રાજકોટ જિલ્લામાં ખીજડીયા ગામમાં ગામનો વિચિત્ર બનાવ સામે આવ્યો છે કે જેમાં પ્રૌઢની બીડીમાં પીવાની લેતે જ તેમાંથી જીવ લીધો હતો અને હકીકતમાં પ્રૌઢે બીડીને પેટાવીને પી રહ્યા છે કે જ્યારે આ લાઇટનો ચાલુ રહી જાય તેથી કારણે આગ લાગવાની અને જેમાંથી પ્રૌઢ જેમાં સોફા પર બેસાવો હતો તેમાંથી પણ આ ત્યાંથી ભડથું થઈ ગયા હતા અને આગને પ્રાપ્ત વિગત મુજબ ખીજડીયા ગામમાં રહેતા માનસિક બીમાર રમેશભાઈ સોલંકી પચાસ વર્ષ અને નિવૃત્ત જીવન ગુજારતા હતા કે ગઈકાલે બપોર બાર વાગ્યાથી અરસમાં ખીજડીયા ગામમાં આવેલા તેમાંથી ઘરની બહાર પાછળ નકામા પડી રહેલા તૂટેલા સોફા પર બેસી રમેશભાઈની બીડી પેટાવીની હત્યા કે જે બીડી પેટાવીમાં કસ ખસેડી રહ્યા કે જ્યારે લોકો ચાલુ લાઇટરમાં પોતાની બાજુમાં મૂકી દીધું, જેના કારણે લાઇટની જાળથી આ સોફાના ભડથું સળગવા લાગ્યા, જેથી પ્રૌઢને ભાગવાનો સમય જ ન મળ્યો, તેમાંથી તેમાંથી ગંભીર રીતે દાઝી ગયા હતા. બીજી તરફમાં બનાવેલી જાળ થતાં પરિવારજનો તાત્કાલિક તેઓથી સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને જ્યારે આ ફરજ આ પરના તબીબો અને રમેશ મૃતક જાહેર કર્યા હતા કે જ્યાં જ્યાંથી આ સિવિલ ચોકીના સ્ટાફે જણાવ્યું હતું કે કુવાડમાં આ પોલીસ પરિવારજનોનો નિવેદન નોંધી આગળની પણ તપાસ હાથ ધરી છે. Subscribe my channel, like, share.